જામનગર શહેરના હાપા માર્કેટિંગ યાર્ડ ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની અધ્યક્ષતામાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ તકે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત દ્વારા ખેડૂતો સાથે પ્રાકૃતિક કૃષિ સંવાદ કરવામાં આવ્યો હતો. હાપા ખાતે યોજાયેલા પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં જામનગર જિલ્લાના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. આ તકે જામનગર જિલ્લા કલેક્ટર બી કે પંડ્યા, મહાનગરપાલિકાના કમિશનર ડીએન મોદી, મેયર વિનોદ ખીમસુરિયા, જિલ્લા વિકાસ અધિકારી તેમજ જિલ્લા પંચાયતના પ્રમુખ સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં રાજ્યપાલે પ્રાકૃતિક કૃષિ દ્વારા ઉત્પાદિત ખેત પેદાશોના પ્રદર્શન અને વેચાણના સ્ટોલની મુલાકાત લઈ ખેડૂતો સાથે પ્રાકૃતિક કૃષિના ફાયદાઓ અને ગુણો વિશેની ચર્ચા કરી પ્રાકૃતિક કૃષિ તરફ વળવા આહવાન કર્યું હતું. કાર્યક્રમમાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત ભાઈઓએ પોતાના અભિપ્રાયો વર્ણવી પ્રાકૃતિક કૃષિના ફાયદાઓથી સૌને અવગત કરવામાં આવ્યા હતા.
મારું નામ છે પ્રકાશ એસ રબારી, ડાયરેક્ટર, આત્મા, ગાંધીનગર. આજ રોજ જામનગર મુકામે ગુજરાત રાજ્ય પ્રાકૃતિક કૃષિ બોર્ડના ઉપક્રમે માનનીય રાજ્યપાલશ્રી દ્વારા પ્રાકૃતિક પાક પરિસંવાદની આયોજન કરવામાં આવેલું હતું. એમાં રાજ્યપાલશ્રીએ ખૂબ જ વિસ્તૃત પ્રાકૃતિક કૃષિ વિશે માહિતી આપી, પ્રાકૃતિક કૃષિ સિવાયના જે રાસાયણિક ખેતીના ભયસ્થાનો વિશે માહિતી આપી અને પ્રાકૃતિક કૃષિ આજના યુગમાં કેમ કરવી જોઈએ એની ડિટેલમાં સમજ આપી. પ્રાકૃતિક કૃષિના જે આયામો છે, પાંચે પાંચ આયામોની પણ સમજણ આપી અને સાંપ્રત કાળમાં કેન્સર, ડાયાબિટીસ, હાર્ટ એટેક જેવા જે ભયજનક રોગો થાય છે, એ રોગો એ ઝેરી ખેતીના કારણે થાય છે, રાસાયણિક ખેતીના કારણે થાય છે. પર્યાવરણને પણ મોટું નુકસાન થાય છે, એ રાસાયણિક ખેતીના કારણે થાય છે. એની પણ વિસ્તૃત સમજ આપી લોકોને પ્રાકૃતિક કૃષિ તરફ પ્રેરણા આપી, માર્ગદર્શન આપ્યું. અસ્તુ. આ કાર્યક્રમમાં ખેડૂતો પણ ખૂબ મોટી સંખ્યામાં હાજર હતા, આંગણવાડીની મહિલાઓ પણ હતી, સખી મંડળની બહેનો પણ હતી, સાથે શિક્ષકો, યોગ શિક્ષકો અને પ્રાકૃતિક કૃષિ કરનાર ખેડૂતો પણ મોટી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.